છે. ભારત માતા.
રાજકોટ જિલ્લાના જસદણમાં આઝાદી પછી જસદણ નગરપાલિકા ભાડાના મકાનમાં રહીને સંચાલન કરી રહી હતી. જસદણ નગરપાલિકાને આઝાદી પછી પોતાનું ભવન મળ્યું છે. જસદણના vinchiya road પર આવેલા આરામ ગૃહની સામે જસદણ નગરપાલિકાને નવા એડ્રેસ સાથે પાલિકા ભવન, કાયમી એડ્રેસ સાથે પાલિકા ભવન બે કરોડ પંચાણું લાખના ખર્ચે બનેલા જસદણ નગરપાલિકા ભવનનું ઉદ્ઘાટન રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના વરદ
સ્વાગત કરીએ.
ટાઉન હોલ માટે હમણાં પ્રાંત અધિકારી સાથે વાત
હસ્તે કરવામાં આવ્યું. જસદણ નગરપાલિકાના નવા બિલ્ડિંગનું કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તેમજ રિબન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સ્વાગત કરશું.
આ લોકાર્પણ કાર્યક્રમમાં પ્રાદેશિક કમિશનર રાજકોટ જસદણ પ્રાંત અધિકારી તેમજ શહેર પ્રમુખ, જસદણ નગરપાલિકાના પ્રમુખ તેમજ ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા.
સ્વાગત કરીએ.
જસદણ નગરપાલિકાનું જૂનું બિલ્ડિંગ જર્જરિત થઈ જતા બે કરોડ પંચાણું લાખના ખર્ચે જસદણ વાજસુરપરામાં નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું.
ટાઉન હોલ માટે હમણાં પ્રાંત અધિકારી સાથે વાત.
આ કાર્યક્રમમાં જસદણના પ્રજાજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સ્વાગત કરશું.
નો દરજ્જો મળ્યા પછી લગભગ દરેક જગ્યાએ ક્યાંય ભાડાના મકાનમાં વર્ષોથી આ નગરપાલિકા બેસતી. છેલ્લા કેટલાક સમયથી વિસ્તારના લોકોની અને નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓની ઈચ્છા હતી કે જસદણ ખાતે નગરપાલિકા વિસ્તારમાં એક નગરપાલિકા ભવન બને અને ત્યાંથી નગરપાલિકાના વહીવટ થાય એવી ઈચ્છા હતી. ગત બોર્ડ વખતે અમે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ છેલ્લે
જસદણ નગરપાલિકાના આજે નગર સેવા સદનના આ લોકાર્પણમાં જે નવનિર્મિત સેવા સદન બન્યું છે એ બસો પંચાણું કરોડના ખર્ચે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના, સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના અને પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવ્યું છે. અદ્યતન સુવિધાયુક્ત આ નગરપાલિકા સદન પ્રાપ્ત થવાથી જસદણ શહેરના નગરજનોને
સમાચારમાં આગળ વાત કરીએ તો